વલસાડ જિલ્લા ભાજપના માર્ગદર્શને ઉમરગામ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહના અધ્યક્ષસ્થાને હેઠળ ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિએ સરીગામ ત્રણ રસ્તા ઉપર બપોરે ચાર વાગ્યાના અરસામાં બિહારની ચૂંટણી પરિણામમાં ભાજપની ઐતિહાસિક જીત બદલ વિસ્તારમાં ઉત્સાહનો માહોલ બનાવી ભાજપ પદાધિકારીઓ, ચૂંટાયેલી પાંખ અને કાર્યકર્તાઓની હાજરીમાં ફટાકડા ફોડી પરસ્પર એકબીજાનું મોઢું મીઠું કરી ખુશી મનાવવામાં આવી હતી. ત્યારે ધારાસભ્યએ આ જીતનો શ્રેય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપવામાં આવ્યો. શ્રી ઉમરગામ ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહે બિહાર ચૂંટણી સાચી જીતનો શ્રેય ચૂંટણી પંચ દ્વારા આરંભવામાં આવેલા એસઆઈઆરની પ્રક્રિયાને આપી કારણ જણાવ્યું કે ખોટા મતદારો સાઇડ ટ્રેક થતા એની સીધી અસર ઉપરોક્ત બિહાર ચૂંટણી ઉપર પડી હોવાની વિશેષ જાણકારી આપી. સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલાઓ પ્રત્યેની અનેક યોજનાનો લાભ બિહારની મહિલાઓ લીધો, જેને લઈને મહિલાનો પાકો મત એનડીએના પક્ષમાં પડતા સીધો ફાયદો ભાજપને થયો છે અને કોંગ્રેસને સીધી લીટીના આંકડામાં બેઠક મેળવતા કોંગ્રેસના સુપડા સાફની માહિતી આપી જીતના રંગમાં રંગાઈ ઉજવણી કરવામાં આવી. ઉપરોક્ત કાર્યક્રમમાં માજી પંચ સભ્ય મુકેશ પટેલ, સંગઠન મહામંત્રી સતીશ કારભારી અને ચેતન રાઉત, મંત્રી ભાવેશ પટેલ, બક્ષીપંચ મોરચા પ્રમુખ નિલેશ ભંડારી, પૂર્વ પ્રમુખ દિલીપ ભંડારી, પૂર્વ મહામંત્રી સુભાષ બારગા, એપીએમસી યુપી પ્રમુખ પ્રકાશ પટેલ, મોદી પંચ પ્રમુખ મનમોહન શાહ, કાર્યકર્તા ધર્મેન્દ્ર પ્રધાન, પંકજ રાય, ઉત્તમ દુમાળા, શેખર આરેકર, અસલમ ખાન, હીરુ પાગી, અક્ષય રાવલ, જયદીપ પટેલ, હિરેન પટેલ સહિત અન્ય અગ્રણી અને કાર્યકર્તાઓની મોટી હાજરી રહી હતી.
જીતનો મોટો શ્રેય આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી અને નીતિશજીને, ડબલ એન્જિન સરકારને જાય છે. એમના નેતૃત્વમાં છેલ્લા ઘણા સમયથી વિકાસનો રોલ મોડલ એમનો મહત્વનો પહેલા નંબરનો પ્રાયોરિટીનો પ્રશ્ન છે અને બે ડબલ એન્જિન સરકારથી વિકાસનું ગતિ વધી રહી છે એ લોકોએ જાણી લીધી છે. એ જનાદેશનો, લોકતંત્રનો આ સીધો ભારતીય જનતા પાર્ટી અને નીતિશજીની પાર્ટી સાથે એનડીએ દ્વારા આ બિહારમાં બહુમતી આવી છે, એ લોકતંત્રનો આ સીધો સંદેશ છે.
જે છૂટા જોવા મળી.
આ સીધો અસર જોવા જાય તો લોકશાહી માટે આ ખૂબ જ જરૂરીની વિષય છે. એસઆઈઆર છેલ્લા બે હજાર બે પછી બિહાર રાજ્યમાં એસઆઈઆર થયું, એમાં બહારના ઘૂસપેટિયા જે મતદાર યાદીઓમાં નામ હતા એમ એમને નામ કમી થઈને જે સ્થાનિક લોકો એ જે મતદાર કર્યો, એ સ્થાનિકોએ જે લોકતંત્રનો જે મતદારનો એમનો હક છે એમને નિભાવ્યો અને આ સીધો ને સીધો અસર.
ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ આનંદનો દિવસ છે. એમ તો અમારા દેશના પ્રધાનમંત્રી માન્ય શ્રી નરેન્દ્રભાઈની પોતાની મહેનત અને સમગ્ર ભારતની અંદર કરેલા વિકાસ એ પ્રજા સમક્ષ મૂક્યા છે. એમણે પ્રજા એને ભૂલતી નથી અને તેનો તાજેતરનો દાખલો બિહારની ચૂંટણી છે. બિહારની ચૂંટણીની અંદર બસો દસ પ્લસ કાઉન્ટિંગ કદાચ થોડા ઘણા ઓછા થાય એ અલગ વસ્તુ છે, પણ એનડીએ સરકાર આજે એકવીસ રાજ્યની અંદર હતી અને આજથી બાવીસ રાજ્યની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી વિકાસના નારા સાથે આગળ વધી રહી અને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ રાષ્ટ્રીય નેતૃત્વને કે બધા એક સાથે થઈને આ બિહારની ચૂંટણી જીતી લેવી એ ખૂબ મહત્વનું કામ હતું અને એનાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની અંદર જોમ આવ્યો છે. આ જોમ આવ્યો છે તેનું પરિણામ આગામી આવતા દિવસની અંદર તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ, મહાનગર નગરપાલિકાની ચૂંટણીઓ, એમાં પણ હવે ભારતીય જનતા પાર્ટી ખૂબ બહુમતીથી આગળ વધશે અને આ પરિણામ અમારા માટે એક સ્પષ્ટ એક આદેશ હતો કે બિહાર શું કરે છે, પણ બિહારે બતાવી દીધું છે કે અમે ભારતીય જનતા પાર્ટી છે, પાર્ટી સાથે છે, અમે એનડીએ સરકાર સાથે છે. આભાર.
મહત્વના સમાચાર જણાવી દઉં, ઉમરગામમાં ભાજપની બિહાર ભાજપની બિહાર જીતની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. સરીગામ ત્રણ રસ્તા પર ફટાકડા સાથે ઉજવણી કરવામાં આવી હતી. કાર્યકરોમાં અને ભાજપ પાર્ટીના લોકોમાં ખૂબ જ ઉત્સાહી માહોલ જોવા મળી રહ્યો છે. ખૂબ જ શાનદાર જીત થઈ છે. કાલે જીતનો શ્રેય પીએમ મોદી અને એસઆર પ્રક્રિયાને જઈ રહ્યો છે. ભાજપ પદાધિકારીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. જણાવી દઈએ, ભાજપને એનડીએ પક્ષમાં પડતા સીધો ફાયદો થયો હતો ભાજપને, ત્યારે કોંગ્રેસને સીધી લીટીના આંકડામાં બેઠક મેળવતા કોંગ્રેસના સુપડા સાફની માહિતી આપી જીતના રંગમાં ભાજપ રંગાઈ ગયું હતું અને ઉજવણી કરવામાં આવી.